મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ ટ્રેકસ્ટાર પાંચસો પચીસ ટ્રેક્ટર વેચાવેલ છે. મિત્રો, શોરૂમ કન્ડિશન અને શોરૂમમાં જ પડેલું તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ફ્યુચરની વાત કરીએ તો ફોર બાય ફોર તમને ટ્રેક્ટર જોવા જડશે, રિવર્સ પીટીઓ જોવા જડશે, ઓઇલમાં ડૂબેલી બ્રેક પણ મિત્રો તમને જોવા જડશે અને પાવર સ્ટેરિંગ પણ મિત્રો તમને ટ્રેક્ટરમાં જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને બે કલર જોવા જડશે, લાલ અને લીલો, બંને કલર મિત્રો તમને અવેલેબલ છે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરી તો વણઝારા ઓફિસ અને ધાંગધ્રા તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, નવરાત્રિની ઓફર પણ રાખેલી છે, તો મિત્રો તમે maher farming તરફથી જશો તો મિત્રો તમને ચારથી પાંચ હજારનો ફાયદો કરાવી આપશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરી તો પાંચ લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને મિત્રો, નવરાત્રિની ઓફર પણ ચાલુ છે, તો મિત્રો ટાઇટલમાં નંબર આપેલ છે, તેમાં તમે કોન્ટેક કરી અને ઓફરની જાણકારી મેળવી શકો છો. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી.